સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાતા ચાર બાળકો સહિત સાત ફસાયા હતા, જેઓને ફાયર રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાઈ જતા ચાર બાળકો સહિત એક જ પરિવારના સાત સભ્યો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે દોડી જઈ લિફ્ટનો દરવાજો ખોલી તમામને રેસ્ક્યુ કર્યા હતા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં મંગળવારે સવારે ત્રીજા માળે રહેતા રાજપૂત પરિવારના ચાર બાળકો સહિત સાત સભ્યો લિફ્ટમાં નીચે ઉતરતા હતા, ત્યારે લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી, જેના કારણે આખું પરિવાર તેમાં ફસાઈ ગયું હતું. ગભરામણ થવા માંડતા પરિવારના સભ્યોએ બૂમાબૂમ કરી મૂકી હતી, તેથી એપાર્ટમેન્ટના રહીશો તેમની મદદે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયરની ટીમે કોમ્બી ટૂલની મદદથી ગણતરીની મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલીને પરિવારના સભ્યોને સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા હતા. લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોવાનું કારણ સામે આવ્યું હતું.